રાપર તાલુકાના શિકારપુર ગામે મીઠાના રણમાં બે જૂથ વચ્ચે બબાલ થતાં મોડી રાત્રે ફાયરિંગની ઘટના, ચાર વ્યક્તિઓ ઘાયલ, ત્રણ એજન્સી તપાસમાં જોતરાઈ. હવે જોઈએ રાપરથી પ્રતિનિધિનો એક વિસ્તૃત અહેવાલ. રાપર તાલુકાના શિકારપુર ગામ નજીક નાના રણમાં મીઠાના રણમાં ગેરકાયદેસર કબજો જમાવવાના હેતુ સાથે છેલ્લા કેટલાક સમયથી બે જૂથ વચ્ચે બબાલ ચાલી રહી છે. આ બબાલે ગઈ મોડી રાત્રિના હિંસક સ્વરૂપ ધારણ કર્યું હતું. ગઈકાલે રાત્રિના ગેરકાયદેસર મીઠાના અગર પર કબજો જમાવવાના હેતુ સાથે બંદૂક વડે આડેધડ ફા- ફાયરિંગ કરવામાં આવ્યા હતા. ફાયરિંગમાં ચાર વ્યક્તિઓને નાની મોટી ઈજા થઈ હોવાના અહેવાલ મળી રહ્યા છે. પ્રથમ રાપરના દવાખાને અને ત્યારબાદ સામખિયાળીના દવાખાને મોડી રાત્રે ઘવાયેલાઓને સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ત્રણ વ્યક્તિની હાલત ગંભીર જણાતા તમામને રાજકોટ ખસેડવામાં આવ્યા હોવાના સમાચારો મળી રહ્યા છે. સમગ્ર ઘટનાની જાણ થતાં રાપર પોલીસ મોડી રાત્રે ઘટના સ્થળે પહોંચી ગઈ છે, તપાસ હાથ ધરી છે. બીજી બાજુ મીઠાના જમીનમાં ઘુડખર અભયારણ્ય આવતું હોય, આથી ધાંગધ્રાના ઓફિસર પોતાના અધિકારીઓને લઈને સ્થાનિક ઓફિસર સ્થાનિક ફોરેસ્ટના ઓફિસરોને સાથે રાખીને પણ ઘટના સ્થળે દોડી જઈ તપાસ હાથ ધરી છે. આમ વન વિભાગ, ઘુડખર અભયારણ્ય વિભાગ અને રાપર પોલીસ એમ ત્રિ રીતના સંયુક્ત રીતે કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. બંને જૂથના લોકો સામસામે ફરિયાદ નોંધવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. ખાસ કરીને રાજકીય ઓથ હેઠળ મીઠાની ગેરકાયદે જમીન પર દબાણ કરવાના હેતુ સાથે અને કબજો લેવા માટેના પ્રયાસ સાથે આ ધીંગાણું થયું હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ જાણવા મળી રહ્યું છે અને હાલ રાજકોટમાં બે વ્યક્તિઓની હાલત પણ ગંભીર ગણવામાં આવી રહી છે.